અમારી દીદી એને જીજુ શું લીધું છે તો ન્યૂ બ્રાન્ડ ટ્રેક્ટર લીધું છે મિત્રો. જો તમે ચાલો કરો માતાજીનું નામ લઈને.
જય મેલડી.
હા હા, એ દીકો હાકે. અરે વાહ, અમારે રુદ્રભાઈ હાકે. જો ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુણમન છે માતાજી. ચાલો આપણે જો આજ વહેલું જગાઈ ગયા છે, વન છે વાડી ખાતર નાખવા માટે. પપ્પા મમ્મી ક્યાં આવી ગયા છે, આગી વાડી લઈ જવાનું છે. આ વાડીએથી ખાતોડી છે, નથી આગી વાડી લઈ જવાનું છે. દોઢ લારી જેવું થાય છે, એમ તગાર દેવા આવ્યું છે અમને. હાલો મેં કીધું કે જો હોતું છે, બાય બાય દીકા. અને કુપાલ જો મારે, જો કુપાલ એ મતમાં છે મિત્રો ત્યાં ધ્યાન નહીં દે. તો આપણે નીકળીએ, હાલો વાડી ડાયરેક્ટ મળીએ વાડી. મિત્રો હાલો વાડી પહોંચી ગયા. અને પહેલાં છે ને આ ઝૂંપડું વીખવાનું છે અમારે, પછી આ ખાતર છે ઓલ બાજુ ઢગલા પીડ્યા છે થોડા. ટ્રેક્ટર પણ આવી ગયું છે. જો પેલા ઝૂંપડું હાલો ફટાફટ વીખી નાખીએ, કેમ કે આ વાડી અમને મળે કે ન મળે, વાવા દે કે ન દે એવું છે બધું એમાં. તો હાલો ફટાફટ વીખી નાખીએ ઝૂંપડું. અત્યારે જો ઝૂંપડું ખાલું થઈ ગયું ઘડીકમાં. આ બધો ખાતર ફટાફટ ભરી લે. હાલ તગાર આમાં છે. હાલો મિત્રો હાલો માણ માણ ખાતર ભરવાનું પડશે અમને. રેપ જપ થઈ ગયા, આટલો બધો ફોન આવશે તો પલ્લી ગયા છીએ. જો ખાતર મસ્ત પૂરું થઈ ગયું છે. આટલો જો આટલું ભર્યું છે. હા ઓલ બાજુ દેખાય છે કુપા રાયડું નાખે છે ના, ઓલ બાજુ મમ્મી બેઠા છે. હાલ દોડો મન ના હાલ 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 હાલ. તો મિત્રો હાલો હજી ઓલ બાજુ રહે, જે ભાઈને ફોન કરે છે ટ્રેક્ટરવાળા ભાઈને, પછી ઓલ બાજુ ભરીને વાડી ચલાવવા જવાનું છે. પછી મારે પણ નીકળવાનું છે, ક્યાં નીકળવાનું છે આ ટાઇટન તમને જોઈને તમને ખબર પડી ગઈ છે. પછી હાલો માણ માણ બધું ભરાણું અને જો કેમ ખડક્યું, અગિયાર વાગી ગયા. પરસેવાના તો રેપ જપ થઈ ગયા. મમ્મી તો આખા પલ્લી ગયા, ઉલ્લી ગયા ઉલ્લી.
એમની રહ્યા તે સારું કે નકર તો કેવી ભરાઈ રહી.
મારે જવું દીદીને ઘરે, હું કહું ભરાવતો જાઉં પછી જાઉં. સ્પેશિયલ બોલાવે છે મિત્રો, મારે જવું પડે એમ છે કે હાલ એમ નથી. તો હાલો હાલો જો આટલું ખાતર રહ્યું છે, આટલું રહ્યું થોડું અને આ છે હવે ગાડીથી ભરી લે. ટ્રેક્ટર આટલું ભરાઈ ગયું બધું છે ને, હવે કે વાવા નથી દેવા ના પડી દીધી અમને ભાઈ. હવે આપણે બધું લઈ જાવ સામાન બધો તો, કેમ કે અહીં કે નથી વાવ દેવું. ઓલી આગી વાડી અમારા એક જ વાડી રહી છે. અને જો કુપાલે નાની નાની ધરાઈ રહી હવે. હે પાણી બંધ કર રહા, હિન્દી બોલવા માંડ્યો ભાઈ. હાલો હું ઘરે જાઉં, ફ્રેશ બ્રેશ થઈને નીકળીએ. હાલો ઘરે લેવા નાઈન ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. આપણે નીકળવું છે ક્યાં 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 દીદીને ઘરે ચાલે જવાનું છે. બહુ ઇમ્પોર્ટન્ટ કામ છે એટલે મને બોલાવે છે. મેં કે તારે હાલ સરપ્રાઈઝ છે ને શું કરે છે બધું તમે આગળ ખબર પડશે મિત્રો. હાલો તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. સાડી હજી પાલીતાણા મારે પહોંચવાનું છે, ડાયરેક્ટ પાલીતાણા જવાનું છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આમ તો થાય તમે જોઈને તમને ખબર પડી ગઈ છે, પણ હાલો બધું ના જઈને રિવીલ કરશું. પણ નીકળી ત્યાંથી બાબર જો ડાયરેક્ટ પાલીતાણા બસ પકડ લો, નીકળી જાવ ડાયરેક્ટ પાલીતાણા. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવશે. હાલો હેમાંશી અને ભામી ગયા છે મારા કાકાના બેસવા માટે. હા હું નીકળું અને મમ્મી પપ્પા ખાતર ઠેરવા ગયા છે, ભરી દઉં કમરે ઠેલીને પાછા ઘરે આવશે. હાલો જઈએ આપણે પાલીતાણા. ફાઇનલી સોનગઢ પૂગી ગયો. પાલીતાણા ડાયરેક્ટ ન પુગાણું મિત્રો, ડાયરેક્ટ બસ મને મળી નહીં, હું બહુ વાઇટ છે. પછી ગુજરાત ડાયરેક્ટ સોનગઢ આવી ગયો. હજી અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર, એંસી કે નેવું કિલોમીટર કાપીને આવ્યો છું. હજી પાંત્રીસ કિલોમીટર કાપી કાપવાનું બાકી છે. અને સવારના મારી દીદી ચેતના દીદી અને પ્રકાશ જીજુ છે ને દસ વાગ્યાને મારી વાટ જોવે છે. તો બહુ લેટ થઈ ગયું છે, શું કરું મિત્રો, ખાતર ભરતા હતા, શું કરું? તો હાલો છે ને બસની વાટ જોઈએ, અહીંથી બસ પાલીતાણા મળી જશે, ડાયરેક્ટ આપણે પાલીતાણા મળી. હાલો મિત્રો, હાલો ફાઇનલી પૂગી ગયા પાલીતાણા. આ તો બાયપાસ છે હો. અમારે જીજુ જો
વાટ જોઈ તો લાંબા થઈ દીધી, ભૂખે એટલી લાગી.
દીદી ને કાંઈક સરપ્રાઈઝ દેવાનું છે, અહીંયા આવ્યા છે તો મોટું મોટું સરપ્રાઈઝ મેં નથી કીધું હજી, આપણે હમણાં રિવીલ કરીએ.
દીધું નથી હજી, કીધું નથી.
આ જીજુ આપણે આપણે પણ એમના માટેનું છે, પણ મને
મારી માટે સરપ્રાઈઝ જ થઈ ગયું સર, અચાનક જ આ બધું થયું, નકર તો તું અહીંયા જ હતો.
હું કરું હું આ હું આ રોકાયો હતો. બોલો એ તો વાત છે.
અચાનક બધું ગોઠવી દીધું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સંદીપ હાલો કામ પતે?
તડકાના કાંગા કરી દીધા સવારનું
હું જમવું નથી, કાંઈ નથી,
અમે નથી જમ્યા હજી.
તમે ક્યાં જમ્યું?
એ તો વાત છે. ડાયરેક્ટ એમનો હું ખાલી ફ્રેશ ફ્રેશ થઈને એવો મસ્ત.
આમ નામ સી તારી વાટે જ
હાલો હવે આપણે
ખાતર બાતર ભરી.
સરપ્રાઈઝ.
આમ આમ જોતા તમે અંદાજ તો આવી ગયો છે મિત્ર. હે આ ટાઇટલ તમે જોઈને મિત્રને ખબર પડી ગઈ.
હા
હાલો ને હાલો
હાલો બે મિનિટ ખાલી ખમી જાય.
આ બધું ખરીદવા આવ્યા છે મિત્રો. આમ જો દેખાય છે તમને બધું, અંદાજ મારે જો કોમેન્ટ કરો હું ખરીદવા આવ્યા છે. જો મિત્રો હાલો આપણે તમને વાઈટ નથી જોર આવી. અમારી દીદી અને જીજુ શું લીધું છે જો, ન્યૂ બ્રાન્ડ ટ્રેક્ટર લીધું છે મિત્રો, જો તમે. અને એ છે સૌરાષ્ટ્ર સાતસો સત્તર. મસ્ત સરપ્રાઈઝ દીધી પણ બાકી મોટી. સૌરાષ્ટ્રમાંથી લીધું. આ સૌરાષ્ટ્ર છે કે સૌરાષ્ટ્ર છે
સૌરાષ્ટ્ર.
એવું છે. થોડું પછી આના વિશે થોડી માહિતી આપજો આ ટ્રેક્ટરની થોડી. હા ટ્રેક્ટરની માહિતી છે, કેટલે કેવડું એન્જિન છે, શું છે, બધું રેડી. આપણે તો આમાં કાંઈ ખ્યાલ ન પડે મિત્રો, છે એ બધું છે. સ્વરાજ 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 છે મિત્રો, સ્વરાજ સત્તર સાતસો સત્તર.
ત્રણ વાગ્યા મિત્રો, સવારનો નીકળો અગિયાર વાગ્યાનો એવું છે. આ બધા અમારે જીજુને ક્યાંના વાઈટ જોતા અમારી, આ ક્યારે આ ભાઈ આવે ને ક્યારે આનું ઉદઘાટન કરી એવું બધું છે
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
મિત્રો. હાલો હવે છે ને બધું તો હાર બાર બધો પહેરાવી દીધો છે. હવે છે ને આપણે માહિતી આપશે ભાઈ, આ માહિતી આપી દો આપણે થોડી ટ્રેક્ટરની.
લ્યો ને તમે કહી દો ને.
આપણે ભાઈ મિની tractor છે, સાડા ત્રણ ફૂટનું tractor આવે છે.
હા, સાડા ત્રણ ફૂટ.
સાતસો સત્તર આપણા ટ્રેક્ટરનું નામ છે.
હમ
સ્વરાજ સાતસો સત્તર tractor છે.
ઓકે, આમ
સિંગલ પિસ્ટનનું tractor આવે છે.
Single piston. Okay okay. હાલો મિત્રો, આવી થોડી ઘણી માહિતી આપી છે. અમને જાજી ખબર ન હોય, જીજુને ખબર હોય, બધાને ખબર હોય મિત્રો.
આ ત્રણ સાડા ત્રણ ત્રણ નું થાય ને કપાસમાં હારામાં હારું હાલે.
કપામાં સારો હાલે,
હા, હું આખું જ છું, મારે આ હા, મારે આવડું આ જ છે, મારે બીજું વર્ષ થઈ ગયું હું લઈ ગયો.
હું વાત છે. ચાલો, વાહ, જેને લેવું મિત્રો આવી જજો અહીંયા સૌરાષ્ટ્રમાં. તો હાલો હવે છે ને અમારે જીજુ સ્ટાર્ટ કરે છે tractor. આમ શું છે, ઓલું જૂનું tractor હતું ને તે કેવા આપણે લીલા કલરનું હતું કા,
મેં એટલે મેસી નહીં, એસેમ્બલ
તો એસમ્બર એ દીધું ને એના હાટે નવું લીધું છે મિત્રો tractor. જો હા, ન્યૂ બ્રાન્ડ. હાલો કરો માતાજીનું નામ લઈને.
જય મેલડી.
હા હા, હાલો મિત્રો, તો ચાલુ કરી દીધું છે. સ્વરાજ મૂકો, સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર નહીં સ્વરાજ tractor છે. હા, ઉપડ્યો ઉપાડ્યો. હા
જો દોસ્તો,
તો મિત્રો મેં આખું મજા આવી ગઈ, Tractor એક નંબર છે હો, કાંઈ ઘટે નહીં એમાં, હા સ્મૂથ, કાંઈ નવું ટ્રેક્ટરમાં કાંઈ ઘટે મિત્રો. ચાલો અમારી દીદીને છે ને હવે બાઇકમાં જવાનું છે, સંદીપને નહીં આ હેકાવજો, એ નિરાત હેકાવો જાઓ ટુકડા જો. મિત્રો હાલો ઘરે જતા પહેલા આપણે મોબાઈલમાં દર્શન કરતા જઈએ. ટ્રેક્ટરનું પણ અહીં વિધિ થોડી ઘણી કરી નાખી, સાંડલાન બધું કાં તો આવી ગયું Tractor. હાલો દર્શન કરતા આવીએ. મોગલમાનું મંદિર અહીં હોતા ને છે પાલીતાણામાં, માંગલધામ જાય મોગલમાં. પૂગી ગયું Tractor. હા રેડી. હાલો ચાલો બાપુ છે ને જો અમે છે સુંદડી આપી બાપુ મસ્ત. હાલો બાંધી દો ગાડીને, હાલો ટ્રેક્ટરને પૈસા થોડાક ધરી દો. હાલો જય મોગલમાં. હાલો કેવડી આપી સુંદરી ખોલતો, બસ ટ્રેક્ટરને હાલ છે મસ્ત હે.
મોટી છે બહુ.
હા ઢીલું કરો કરી નાખો, લાવો એ સાંડલો કરવો હોય તો. હા એ મોગલમાં. હાલો રેડી, પ્રસાદ લઈ લેજો. ચાલો મોગલમાં પણ જો ચાંદલો કરી દીધો અહીં. બાપુ અત્યારે તડકાના ન આવ્યા,
બાપુ કે તડકો બહુ છે.
બહુ છે તડકા. સુંદરી બાંધી હાલો. એ મોગલમાં હાલો મસ્ત સુંદરી બંધાય છે મિત્રો.
બસ બસ અંદર ફરે એવું રાખજો.
બસ બસ રેડી. હાલો
આની હારે આમ કરીને આમ.
અંદર ન્યુ યુ જાય ક્યાંક. તો મિત્રો હાલો ઘરે વેવા, હજી Tractor તો પાછળ છે. દીકા Tractor આવે છે, Tractor નવું જોયું તે તાર બેવું છે ને મામા રામ રામ તો કરી દીકા.
ના ના તારું જ રહેશે બે.
ઓહો ઓહો, બા જો કપડા વાળા છે, મજામાં? હજી તો આપણે એક દીત ગયા હતા ને, એક દીત ગયા પાછો એવા સારું ને. મિત્રો હાલો ઘરે વેવા આવો. જય શ્રી કૃષ્ણ. આવ્યા આવ્યા ભાઈ, Tractor લેતા આવ્યા જો.
લાવ લાવ, મને તારો હાથ આપ્યા.
મજામાં?
થોડા થોડા મજા મને પૂરેપૂરી મજા આવે.
જય માતાજી. મજામાં?
મજા મજા.
વાંધો નહીં. જો મિત્રો અમારા રુદ્રભાઈ બેસી હોતો ગયો, પ્રિન્સભાઈ નથી બેહાડો હતી કે? ના ના. તો હાલ અહીં પણ ઘરે લેવા છે, તો પહેલા આપણે દીવા બધી બધું કરી નાખીએ, આરતી ઉતાર નાખીએ ટ્રેક્ટરની મસ્ત. હાલો લોકમાં બી કન્ટિન્યુ.
વિઘ્ન હરતા મંગલ કરતા, વિઘ્ન હરતા મંગલ કરતા, ગણપતિ બાપા तुम्हें प्रणाम।
विघ्न विनायक सब सुखदायक, विघ्न विनायक सब सुखदायक, गणपति बापा तुम्हें प्रणाम।
જય માતાજી.
જય માતાજી.
મજામાં?
મજામાં, શાંતિ.
New tractor.
નવા ટ્રેક્ટરના પેંડા ખાવા.
હા, હું મેં તો ખાધો.
विघ्न हरता मंगल करता, विघ्न हरता मंगल करता, गण।
હા, ઉપડી ગયો, બધા ચોટી ગયા મિત્રો. આમ ત્યાં લઈ હાથે ચાલે એમ નથી મિત્રો, આમ ફરીને લઈને આવ્યા જાઓ. ઘરમાં એન્ટર થઈ ગયું Tractor Tractor પહેલી વાર. ડોક્ટર હો Tractor મિત્રો, ડોક્ટર નહીં. એ દીકો હાકે. અરે વાહ, અમારે રુદ્રભાઈ હાકે જો. વાહ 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 વાહ, અમારે ફુવા હું કહીશ બામણો જો.
પોલીસ નોન પેલા જૂનું હતું, હવે નવું થઈ ગયું.
ઓલી જૂનામાંથી નવું થઈ ગયું. જગ્યા એની છે ને, જૂનામાં નવું થઈ ગયું.
વિલોગમાં જઈજો, જૂનું પીડ્યું છે
હા, જૂનું પડ્યું છે. વ્લોગમાં જોજો, પેલાના વ્લોગમાં.
આમ પોળાય.
આવો ટ્રેક્ટરમાં બેસી જાઓ, ટ્રેક્ટરમાં બેસી જાઓ.
ક્યારે આવ્યો અનિલ?
અંદર અંદર જઈ જા.
વાહ વાહ, ઘણો ઘણો રેડી.
કોંગ્રેચ્યુલેશન.
શેનો
ટ્રેક્ટર લીધું ને તમે?
આમને લીધું, મેં નથી લીધું.
કોંગ્રેચ્યુલેશન. આપકે Tractor की શુભકામના આપકે સાથ હે.
હાલો, હવે છે મસ્ત શાંતિથી બેઠા છીએ. દીદી બનાવ્યો અમારા માટે ચીકુનું જ્યુસ. જો હાલો, કાક લે એમ નહીં, પાર્ટી તો આપો.
પાકું શીખ્યું છે. હાલો જ્યુસ પીવા. આ પાલટી રહી આપણી ઇંગ્લિશની
એની મોટી પાર્ટી.
અરબ નંદિની ઓર્ડર પડખે હતી, ન લઈ જવાય.
જ્યુસની છે.
હે, ઉતાવળા ભાઈ ગયા વગર ખવડાવવા લઈ જવું તું.
આમ તો બધાને આઈસ્ક્રીમ ખવડાવ્યા.
હે,
હા, બધા ઘરવાળા બધાને આઈસ્ક્રીમ ખવડાવ્યા, પાંત્રી પાંત્રી વાળા.
મને હું બાકી રહી ગયો ને.
તો બોડો પડી ગયો ભાઈ.
તો મોડો પગ્યો.
જ્યુસ પીને અમે જઈએ છીએ હવે રખાલદાન મંદિર છે અહીંયા અમારે, અને અમારા ફાઈના કુવાનું ઘર છે. જો અહીં આ હાલ્યા જઈએ છીએ અમે, કેમ કે ના ફૂલ હાર ચડાવવાના છે. નવું મશીન લાવ્યું છે મિત્રો, એટલા માટે Tractor. કાં શું કેવું તમારે?
અને માતાજીને આગળ રાખવા પડે, ભગવાનને રાખવા પડે.
હમ માતાજી છે તો આપણે છીએ, ભગવાન આગળ રાખવો પડે.
હમ,
અને તમને ઘણું ઘણું કોંગ્રેચ્યુલેશન, આવી રીતના આગળ વધો, ખૂબ મહેનત કરો એ ભગવાનને પ્રાર્થના.
હા, આપ મહેનત તો કરવાની છે.
એમાં તો હાલે નહીં, ભગવાન હારે હોય ત્યારે મહેનત થાય ને.
હાલે જ નહીં, ત્યારે જ મહેનત થાય ને.
દાદાની
જય. મંદિર છે મિત્રો. વાહ ક્યાં વાહ, બરાબર અડતો વાહ. મોય ચોટા છે, ગરમ થઈ ગયો ફૂલ. તડકાનું એટલું તાપમાન છે, ચુમ્માલીસ ડિગ્રી.
બોલ રખા દાદાની
જય. મસ્ત. ચાલો જય
ઠીક ઠીક ચલાવી.
રખા દાદાની
હા
બોલ તો દીકા.
જય.
જય. મિત્રો હાલો આપણે નાઈન ધોન ફ્રેશ થઈ ગયા, હા થવા આવી છે. અત્યારે જીજોમાં પાછું Tractor ચાલુ કરે છે, લાઇટ જોવી છે મારે. બે જાઓ કરો, થઈ ગયું. લાઇટ બાઇટ જોઈએ ને આમાં નવીન કાંક હોય તો. જો થઈ જો પાછલી, જો આ પાછલી મિત્રો, જો વાહ કેવી લાઇટ થાય જો.
ઓલી બાજુ
એ બાજુ થાય, હા થઈ જાઓ મિત્રો, સરસ. કેટલો પ્રકાશ પડે જો. હા હા એ ચાલો ખાવા માટે.
રસપુરી બનાવી.
પૂરી ક્યાં દીકા?
પૂરી પાંટા.
રોટલી છે.
ગોવાનું શાક છે, રસ છે, રોટલી છે. હાલો ખાઈ લઈએ હવે. કયો તો ખરા ખાવાનું
હાલો ખાવા દોસ્તો, રસપુરી.
અમારો રુદ્રભાઈ કે
રસપુરી બોલાય તા.
હાલો ખાવા કે દીકા.
હાલો આ કોથળી શું?
હાલો બાબા.
બધાને કહેવું પડે આવો ખાવા.
હા એમ અમારા પ્રિન્સભાઈ જો અમે ખાણ બનાવવા થઈ ગયા તો હજી ટ્રેક્ટરમાં બેઠો છે. મજા આવે? વાહ, એક જો સામે બેઠો છે, બેઠા રહો. હાલો મિત્રો આપણે પણ બહુ લાંબો વિડીયો થઈ જાય, હું પણ થાકી ગયો, ખાતર નાખી કેર દુખે, બધું દુખે છે. આ દીકા તારું Tractor. હા તો બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો, મસ્ત મજાનું બધાને, એટલે અમને થોડુંક ગમે મિત્રો. લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવો છે સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video છે. માતાજી મિત્રો, બાય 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 બાય.